બનાસકાંઠાના લાખણીમાં એક જ દિવસની અંદર 11 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે અને ધોધમાર વરસાદથી લાખણીમાં ભારે તારાજીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લાખણી તાલુકામાં વરસાદથી ભારે નુકસાન થયું છે, ત્યારે SandeshNews પહોંચ્યું છે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ પર અને ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચી રહ્યું છે અને નુકસાનીનો રિપોર્ટ આપને બતાવી રહ્યું છે. ભારે વરસાદથી ખેતરો અહીંયા જળબંબાકાર થઈ ગયા છે, જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. અનેક જગ્યાઓ પર ખેતરોમાં ધોવાણ થયું છે. આ વિસ્તારમાં કપાસના પાકને ભારે નુકસાન થયું છે. ત્યારે બનાસકાંઠાના લાખણીમાં જ્યાં 11 ઇંચ વરસાદ વરસ્યો છે ત્યાં હાલમાં SandeshNews પહોંચ્યું છે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કરવા માટે. એક્સક્લુઝિવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ આપને કે આ લાખણી જે આવેલું છે ત્યાં ખેતરો છે જ્યાં મહામૂલો પાક વાવવામાં આવ્યો હતો ખેડૂતો દ્વારા, પરંતુ 11 ઇંચ વરસાદે આ મહામૂલો પાક જે છે તે ખેડૂતો પાસેથી છીનવાઈ ચૂક્યો છે. અહીંયા કપાસના પાકને ભારે નુકસાન થયું છે. સમગ્ર લાખણી માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ખેતરો હજુ પણ પાણીમાં તરબોળ છે.
લાખણી પંથકમાં 10 ઇંચ જેટલો વરસાદ થયો અને આ વરસાદે તારાજીના દ્રશ્યો સામે લાવ્યા છે. અત્યારે હું લાખણી વિસ્તારના ગ્રામ્ય વિસ્તારમાં પહોંચ્યો છું અને ખેતરોના દ્રશ્યો બતાવી રહ્યો છું. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, ખેતરો છે તે બેટમાં ફેરવાયા છે. 10 ઇંચ જેટલો જે વરસાદ થયો અને આ વરસાદી પાણી છે તે ખેડૂતોના ખેતરોમાં ફરી વળ્યા છે. સાથે આ વિસ્તારના ખેડૂતો છે, વાત કરીશું. શું કહો છો કાકા, ખેતરોમાં પાણી આવ્યા, બાજરીનો પાક હતો, કેટલું નુકસાન?
બાજરીનું પાક હતો, બિયારણ મોંઘું લાઈન વાયો તો હજ પાર નુકસાન થઈ ગયું છે. કોઈ માલને ઘાસચારો કોઈ નાખવાનો રહ્યો નથી. બાજરી પાકને બધી કી છે. કોઈ નુકસાન લાખો રૂપિયાનું નુકસાન, લાખો રૂપિયાનું નુકસાન.
કેટલા રૂપિયાનો ખર્ચો કર્યો હતો?
ખર્ચો તો સાહેબ શું કામ બધાના નુકસાન લાગે આવ્યો છે, તો હવે ખર્ચાનો કોણ વળતા પાર જ નથી.
કેટલા રૂપિયા કમાવાની આશા હતી?
હે કમાવાની તો ઘણી હોય, પણ હવે કુદરત હવે ખાવા જતા રહે ને.
તો છો કેવી રીતે
પણ આ રસ્તો તૂટી ગયો, હવે આનો બધી વાત પોઝિશન નથી ને. પાછળ તારની વાડ મારેલ છે, પાછળ નવો પ્લોટ પડે દઈએ તો ભેંસો ભેંસો કાઢ્યું હોય તો ફસી જાય. આ નવો રોડ બનાવેલ છે, રોડમાંથી તૂટ તૂટીને પોસો પડ્યો છે. એટલે અમારે તો બળતરા છે બધી વાતે. આવો કોઈ વર્ષ પાણી આવ્યું તો નહોતું, આ સુબહ અચાનક શું છે?
પાણી ફરી વળ્યા છે. અત્યારે તો ખેડૂતોના સપના છે તે ચૂરચૂર થઈ ગયા છે. ખેડૂતો અત્યારે એક જ માંગ કરી રહ્યા છે કે સરકારી તંત્ર વહેલી તકે પહોંચે, સર્વે કરે અને ખેડૂતોને નાનામાં નાનું નુકસાન આપે, જેથી ખેડૂતોને નુકસાનનું જે વળતર મળે તો ખેડૂતો ફરી પગભર થઈ શકે. Dhaval Joshi, Sandesh news, Banaskantha.